નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું પ્રોબેશન ઓફિસર, વિવિધ કાઉન્સેલર તેમજ એક્સપર્ટ અંતર્ગત આવેલી વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. વિડીયોમાં વાત કરશું ત્રણ અલગ અલગ સંસ્થાઓમાં આવેલી ભરતી માટેની જાહેરાત વિશે. તો પહેલા નંબરની ભરતી જાહેરાત વિશે વાત કરીએ મિત્રો, તો વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત છે મિત્રો. સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ, હિંમતનગર, સાબરકાંઠા માટે probation officer, child welfare officer, case worker માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. વિગતવાર જોશું પગાર ધોરણ, શૈક્ષણિક લાયકાત. ગુજરાત સરકાર દ્વારા અમલમાં મુકાયેલ કેન્દ્ર સરકાર પુરસ્કૃત મિશન વાત્સલ્ય યોજના હેઠળ સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ, હિંમતનગર, સાબરકાંઠા ખાતે જે મંજૂરી મળેલ જગ્યાઓ પૈકી નીચે દર્શાવેલ ખાલી પડેલ જગ્યા ફિક્સ પગારથી તદ્દન હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત ભરવાની થાય છે. જે માટે રસ ધરાવતા ઉમેદવારોએ સંપૂર્ણ બાયોડેટા, શૈક્ષણિક લાયકાત, માર્કશીટ તથા ડિગ્રી સર્ટિફિકેટ, ઉંમર, કોમ્પ્યુટર તાલીમ અને અનુભવનું પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ બે, અસલ પ્રમાણપત્રો અને સ્વપ્રમાણિત નકલો સાથે નીચે જણાવેલ તારીખ, સમય અને સ્થળે સ્વખર્ચે વોક ઇન ઇન્ટરવ્યુ માટે હાજર રહેવા જણાવવામાં આવે છે. તમે જોઈ શકો છો, સરકારી ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ, હિંમતનગર, સાબરકાંઠા માટે probation officer, child welfare officer, case worker માટેની જગ્યા છે. જેમાં લાયકાતની વાત કરીએ તો graduate in prefer in the BA in social work, sociology, social science અથવા તો LLB from university. તેમજ એક્સપિરિયન્સની વાત કરીએ તો experience of at least 2 years of working with government, NGO, legal matters, preferably in the field of women and child rights, good understanding of women and child rights and protection issue, weightage for work experience, candidate proficiency in કોમ્પ્યુટરમાં ધરાવતા હોવા જોઈએ. 21થી 40 વર્ષ સુધીની વયમર્યાદા રહેશે મિત્રો. પગાર ધોરણની વાત કરીએ તો ₹23,170 ફિક્સ પગાર ધોરણ મળવાપાત્ર થશે. ઇન્ટરવ્યુ માટેની વાત કરીએ તારીખની, તો ચિલ્ડ્રન હોમ ફોર બોયઝ, નારી સંરક્ષણ કેન્દ્રની બાજુમાં, શક્તિનગર, પરબડા રોડ, મહેતાપુરા, હિંમતનગર, જિલ્લો સાબરકાંઠા ખાતે હાજર રહેવાનું રહેશે. તારીખ 16 ડિસેમ્બર 2025. રજિસ્ટ્રેશન સમયગાળો 10:30થી 12:30 કલાક સુધીનો રહેશે મિત્રો. નિયત રજિસ્ટ્રેશન સમય બાદ આવેલા ઉમેદવારોના ઇન્ટરવ્યુ લેવામાં આવશે નહીં. તેમજ ઇન્ટરવ્યુ પસંદગી માટે જરૂરી નિયત પ્રકારની લાયકાત ધરાવતા ઉમેદવારોની જ પસંદગી કરવામાં આવશે. નિયત લાયકાત ના ધરાવતા હોય તેવા ઉમેદવારોની ઉમેદવારી ધ્યાને લેવામાં આવશે નહીં. ઉક્ત કરાર આધારિત જગ્યાઓની ભરતી બાબતનો આખરી નિર્ણય જિલ્લા કક્ષાની ભરતી પસંદગી સમિતિ, હિંમતનગર, જિલ્લો સાબરકાંઠાના આધીન રહેશે મિત્રો. તો આ હતી પહેલા નંબરની ભરતી જાહેરાત. આગળ વાત કરશું બીજા નંબરની જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું National HIV AIDS and STD Control Programme અંતર્ગત જિલ્લા કક્ષાએ દિશા ક્લસ્ટર, આણંદ ખાતે એનએસીઓની માર્ગદર્શિકા મુજબ 11 માસના કરાર આધારિત ઉચ્ચક માસિક વેતન ફિક્સ પગારથી તદ્દન હંગામી ધોરણે નીચે દર્શાવેલ જગ્યા ભરવા માટે હોય. વોક ઇન ઇન્ટરવ્યુ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીની કચેરી, જિલ્લા પંચાયત, આણંદ, તાલુકો જિલ્લો આણંદ ખાતે રાખવામાં આવેલ છે મિત્રો. તો ઉપર જણાવેલ વિગતે જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ 16 ડિસેમ્બર 2025 મંગળવારના રોજ સવારે 11:30થી 12:30 વાગ્યા દરમિયાન રજીસ્ટ્રેશન કરાવી લેવાનું રહેશે. ત્યારબાદ જાહેરાતમાં જણાવ્યા મુજબ યોગ્ય લાયકાત અને અનુભવ ધરાવતા ઉમેદવારોએ અસલ પ્રમાણપત્રો અને નકલ સાથે સ્વખર્ચે રૂબરૂ રૂબરૂ ઇન્ટરવ્યુમાં હાજર રહેવાનું રહેશે મિત્રો. કાઉન્સેલર માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, 21,000 રૂપિયા ફિક્સ સેલેરી મળવાપાત્ર થશે. પોસ્ટિંગની વાત કરીએ તો કોમ્યુનિટી હેલ્થ સેન્ટર ખંભાત ખાતે રહેશે મિત્રો. વયમર્યાદા 50 વર્ષ સુધીની રહેશે. લાયકાતની વાત કરીએ તો post graduation in psychology, social work, sociology, anthropology, human developing, nursing અથવા તેમજ graduation in psychology, social work, sociology, anthropology, human development, nursing with 3 years experience, એટલે કે ગ્રેજ્યુએટ હોય તો 3 વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા હોવો જોઈએ. તેમજ તમે જોઈ શકો છો, experience of working under NACP program facility or community setting. નોલેજની વાત કરેલી છે મિત્રો, the candidate should have computer literate and working with computer, MS Office, internet. શૈક્ષણિક લાયકાત અને અનુભવ વિગતે મેરિટ મુજબ જ ભરતી કરવામાં આવશે મિત્રો. ઉપરોક્ત તમામ જગ્યાઓની ભરતી અંગેના તમામ હકો ગુજરાત સ્ટેટ એડ્સ કંટ્રોલ સોસાયટી સંબંધિત રહેશે મિત્રો. આગળ વાત કરશું ત્રીજા નંબરની ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું નવસારી મહાનગરપાલિકા ખાતે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી અંતર્ગત Project Specialist Shri Affordable Housing Mission Gandhinagar અંતર્ગત ખાલી પડેલ જગ્યાઓ માટે 11 માસના કરાર આધારિત ભરતી કરવાની થાય છે મિત્રો. તમે જોઈ શકો છો, સોશિયલ ડેવલપમેન્ટ એક્સપર્ટ માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ તો in social science, sociology, anthropology, psychology, social work, development studies, community development, public policy, human resource management, development, public administration or any discipline. જેમાં એક્સપિરિયન્સની વાત કરીએ તો experience in the urban development sector, experience in implementing capacity building program for ULBs, experience in designing, implementing and evaluating capacity building activities prefer the municipal. પગાર ધોરણ 35,000થી 35,000 ડિગ્રીવાળા માટે, એટલે ગ્રેજ્યુએશન માટે, તેમજ પોસ્ટ ગ્રેજ્યુએશન માટે 40,000 રૂપિયા પગાર ધોરણ રહેશે મિત્રો. ઉપરોક્ત જગ્યા માટે પસંદગી મેળવવા માટે ઈચ્છુક ઉમેદવારોએ આ જાહેરાત પ્રસિદ્ધ થયાની દિન 10માં, એટલે કે તારીખ છે 9/12/2025ના રોજ પ્રસિદ્ધ થયેલી છે, જેના 10 દિવસની અંદર અરજી કરવા સહિતની અરજી સાથે તમામ પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલ બીડવાની રહેશે મિત્રો. આવેલ અરજી છે મંજૂર અથવા તો નામંજૂર કરવાની સત્તા નવસારી મહાનગરપાલિકાની રહેશે મિત્રો. સિટી લેવલ ટેકનિકલ સેલ સીએલટીસીમાં 11 માસના કરાર ધોરણે મહેકમની જગ્યા ગણાશે. નવસારી મહાનગરપાલિકામાં સોશિયલ ડેવલપમેન્ટ એક્સપર્ટ તરીકે અરજી કરતા પહેલા સૌપ્રથમ દરેક ઉમેદવાર કામગીરી અંગે 3 વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો અરજીપાત્ર ગણાશે. વયમર્યાદા 18થી ઓછી અને 40 વર્ષથી વધુ ના હોવી જોઈએ. રૂબરૂ અથવા તો ટપાલથી મોકલવામાં આવેલ અરજી સ્વીકારવામાં આવશે નહીં. અરજી રજિસ્ટર પોસ્ટથી મોકલવાની રહેશે, એટલે કે આરપીએડીથી. ડોક્યુમેન્ટ વેરિફિકેશન સમયે ઉમેદવારે અરજી ફોર્મ, અરજીમાં જણાવેલ તમામ ડોક્યુમેન્ટ ઓરિજિનલ તથા ડોક્યુમેન્ટની સ્વપ્રમાણિત નકલ રજૂ કરવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, સોશિયલ ડેવલપમેન્ટ એક્સપર્ટ માટેની આ ભરતી માટેની જાહેરાત છે નવસારી મહાનગર પાલિકા અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.